એટલે
ભાઈબંધ, એ ભાઈબંધ, સાહેબે ઝંડાની પૂરેપૂરી તૈયારી કરી દીધી છે.
ઓવે,
કાલે ઝંડો છે, કેવી મજા આવશે.
મને તો પેલું ડ્રમ વગાડવાનું કીધું એ ડ્રમ ડ્રમ.
ડ્રમ વગાડવાનું કીધું તને?
અને મને તો ચોકલેટો વેચવાનું કીધું.
હવે એક વાત કહું, તને ચોકલેટ સાંગ કીધું, તને ડ્રમનું કીધું ને, મન શું કીધું તમને ખબર નહીં હોય હજુ.
હા,
તને શું કીધું?
શું કીધું તને?
શું કીધું ખબર? પેલા ઇંગ્લિશમાં સ્પીચ આલવાની છે.
હવે તને ચો ઇંગ્લિશ નો સ્પીચ આવડતી હશે?
હા,
બોલજે બે
બોલો.
બોલજે.
શબ્દ. હા,
Sardar Vallabhbhai Patel was born on October 31, 1875. He was born on fairless. He want to England.
અલે અલે, આ તને અંગ્રેજી બોલવા માંડ્યો.
તું ચાંદનો અંગ્રેજી બોલવા માંડ.
ઇંગ્લિશ તો મારો ફેવરેટ વિષય છે યાર.
અરે આ તો હોશિયાર હે.
હવે એ બધું મેલો, આપણે આપણા કાકા એને કહેવાનું છે.
હોશિયાર હે આપડા.
ઓય ઓય, આપણે એલા
ઓવે,
હા હલો, અરે તારો તો ચોપો આવી ગયો લે,
સાહેબે કીધું એ કાકા એને બોલાવવાનું.
માં ચોપો તો આવી ગયો.
તું તાર કાકાને કહીને આવજે જાજે.
હાર, હું માં કાકા.
હા, તમારે તો ઘરે લા જેઠો એક છે હારો. હા,
એટલે આ અમાર ચોપો અલગ છે ને, આર્યો અમાર કાકા.
ચોપો અલગ છે પણ જેઠો એક છે અને બધું ઘર. એટલે તું તાર કાકાને કહીને આવજે ફટાફટ.
હું મારા કાકાને કહીને આવું.
હું એ કહીને આવું મારા કાકાને ફટાફટ કહીને આવું હાલ.
એટલે કાકા, એ કાકા, સાહેબે કાલ વાલીઓને બોલાયા ઈકન.
અજયેન્દ્ર, અલ્યા તું શું ઊંધા એવા કરીને આયા? નક્કી તું કોક ઊંધાયા કરે એટલે સાહેબે બોલાયા છે.
અલ્યા પણ કાકા શું ઊંધાયા કરું? કાલ તમને શું છે ખબર નહીં તમારે?
અલ્યા કોઈ ખબર નહીં, તું કોક ઊંધા જ કર્યા છે.
અલ્યા કાલે ઝંડો છે એટલે બોલાયા એ કાકા.
એવું છે એમ?
ઓવે,
તો કોઈ આપણું કોઈ નામ તો નહીં લખાવ એમ બોલવા બીજા?
બોલવા બીજા કોઈ નામ નહીં લખાયું, પણ ઈકન ચોકલેટો ને બધું આલવાનું છે ને સલામી તમારે આલવાની એના માટે.
આપણે દેખ બોલવામાં નામ નહીં લખાવાનું, ખાવામાં નામ લખાવવાનું.
એટલે કાકા મારા આબરૂ નહીં ગણાની, ઈકન મારા આબરૂ છે ભાઈ.
પેલી ચોકલેટ બધું હશે ને
એ ચોકલેટો બધું છે, કોઈ ઈ તો મળશે છેડે.
એવું છે એમ?
હા, ચેડછી બધાને મળશે.
આપણે ખાવામાં નામ લખાવાનું, બોલવામાં જો નામ ના લખાવડો નકર તારું આવ્યું બનશે.
અલ્યા કાકા તમે તો આબરૂ ખોવરાવો.
ના ના, બોલવામાં નામ નહીં લખાવાનું, આપણે ખાલી ખાવામાં જ.
ઈ તો બધું થઈ જશે કાલે છે, કાલે વહેલા વળી 6 વાગે ઉઠવું પડશે કાલ તો.
હજી કાલ તો તાર ઝંડો કાલ છે ને, કેટલા વાગે જવાનું છે? હું 7 વાગે આવ્યો આસ્તે આસ્તે.
હા તો તમે 7 વાગે આવજો, હું તો વહેલા જ આવું, કેમ કે અમારે તો રેલી કાઢવાની છે.
હા હા, તો વાંધો નહીં, તમે રેલી બીજું પટાઈ રહેજો એટલે હું આવી જાય.
પછી તમારે સલામી આલવાની ઝંડાન.
અરે આ એવું બધું મને આવડતું નહીં, કોઈ ખબર નહીં પડતી ભાઈ મને.
ઈ તો પણ ઈકન તો બધાના કાકો હશી, એલા દસેના કાકો હશી, એલા રાહુલના કાકો હશી, એલા વિશાલભાઈ બંધબાન બધા હશી.
કોણ કોણ આવવાના છે? હા, એવું છે એમ?
હા
બનબન વિશાલભાઈ બે જણા આવવાના છે એમ?
ઓય ઈ હશી.
એ છોકરા હતા ભેગા ભણી?
ઈ ભેગા જ માર, હું એને ભેગો જ ભણું ને એક સ્કૂલમાં ભણા.
એવું છે એમ?
એટલે કાકા તમે કદી સ્કૂલમાં આયા નહીં, તમને શું ખબર હોય?
તો આ તો વાંધો નહીં. ના ના, એ સાચી વાત.
તમે સાહેબ હોય બીવો, પણ એવું બીવાન ના હોય.
અલ્યા પણ અમે ભણ્યા જ નતા, સ્કૂલ ભાળી હોય તો બીક લાગવાની બંધ થાય, બીક લાગે સાહેબ બધી.
બધાના વાલીઓ આવી પણ તમે નહીં આવતા ખાલી. તમે સાહેબ હોય બીવો ને સાહેબો તમે કોઈ મહિને નાખી કોઈ.
એ તો વાંધો નહીં, હેડ હવે કાલ આવશે.
તમે કાલ આવજો બા.
એ તો કાલ આવશે. હો હો,
હાલ તો હું ઉત્સાહ એટલો હે ને વાત છોડો, કેમ કે એલું બધું વગાડવાનું બધું જે એલું છે ને ઉત્સાહ હે એવો, બધું તો અલગ અલગ વગાડવાનું.
એવું ને તો વાંધો નહીં, તું રમ હવે. અને હા, શું આલ્યું છે વગાડવા તને? એવું છે એમ?
હા એ તો બધા ભેગું થઈને વગાડવાનું, જે વગાડવું ઈ.
તો હવે તો વાંધો નહીં, હવે તું સ્કૂલથી આવ્યો રે, ખાઈ રે અને હું આવું જો.
હા હારું વડો, અને તમે વહેલા ઉઠજો કાલ.
હો હો, કાલ વહેલા જા.
હા
એ કાકા, શું આ વારમાં મથોરા?
એટલે શું કરું, આ ગાવડા ને ભૂંડરા લોહી પીજે. જાણ જો તાણે ઓયથી આવી અને બધી સાર ખાઈ જોઈતી હોય.
આ કાલ ખબર હે ને ઝંડો હે?
ઓવે, મને તો ચેમ ખબર ના હોય. ઝંડામાં તો મને કેવો ઉત્સાહ હતો, તાર જેવડો હતો ને હું તો હું હે ને પેલા નહીં બોલતા કે ભારત માતા કી જય, તો હું ખાલી બોલાવતો ને તો અહીંથી 5 કિલોમીટર સુધી હભળાતું, એટલું જય જોરથી બોલાવડાવતો હું.
હા, તો કાલ તમને સાહેબે બોલાય, આવજો વાલીઓ કે બોલાવતા.
એટલે હું આવ્યો આવ્યો, હું તો આવ્યો. તું એમ કે પેલા કે કોઈ નામ બીજું લખાયું કે નહીં કોઈ મો?
હવે હું એ લખાયું ને પેલા ડ્રમ વગાડવા.
શેમાં નામ લખાયું હે? ડ્રમ વગાડવામાં લખાયું એમ?
હા,
એટલે એમાં લખાય એના કરતા તું કોક બોલવા ના રે.
બોલવામાં તો પેલા દસે લખાયું હે.
એવું એમ? શું બોલવા લખાયું હે?
એ કોક અંગ્રેજીમાં બોલતો હતો.
એન વાળી અંગ્રેજી આવડે હે?
શીખર ચૂ બોલતો રહ્યો ઈ તો કાકા.
એવું હે?
હા.
હું તો ઠોઠ ગણતો હતો એમ તો.
યા ચૂ બોલે આ તો તમે તો બોલી નાખો, બોલો.
એવું એમ?
હા,
એટલે મને આવડતું પણ હું વળી ભૂલી ગયો હવે એમ, ઉંમર થઈ ગઈ કે.
તમારી ઉંમર થઈ તમે ના બોલી કહો.
હોવે તો હેડ તું હેડ ઘરે હેડ.
લા કાકા, એ કાકા, ઘરે કેટલા ગોત્યા તમને, તમે હોય ને બેઠા છો.
હોય લા, ઘરે નતો હું, આજ તો હોય આવીને બેસી ગયો.
એટલે કાકા, હું એક મસ્ત વાત લઈને આવ્યો.
બોલ.
તમને ખબર છે કાલ ઝંડો છે?
કાલે ઝંડો હે?
હોવે.
એટલે આ મને તો ખબર જ નથી.
એટલે મારે કાલ ઇંગ્લિશમાં બોલવાનું છે ને તમે હોય આવીને ઇંગ્લિશ પી ગયા છો યાર. તમે યાર પીવા પીવા, તમે પીવાનું બંધ કરજો કાકા. મારે કોઈક મોટું મોટું માણસ બનવાનું. તમે પીવાનું બંધ કરશો ને તો હું બનશું કોક.
અલા હું નહીં પીધો.
તો આ શું છે હાલ મેકાય રહ્યું? દેશી કેવું મેકાય ને ઇંગ્લિશ કેવું મેકાય મને ખબર પડે છે કાકા.
એ તો થોડો ઘણો સાસી લીધો હે.
મારે ઇંગ્લિશમાં બોલવાનું છે અને તમે ઇંગ્લિશ પીને બેઠા તો મારા સાહેબ મને શું કહે કે તું તને ઇંગ્લિશ બોલવા આવ્યો ને તાર કાકો ઇંગ્લિશ પીને આવી ગયા.
એ કાલ તો હું નહીં પીને આવું.
હા રોડો કાકા, કાલ ના પીતા પા, તમને કહું પા, ના મારી આબરૂ જાય.
સારું.
હું એકન ઇંગ્લિશમાં બોલતો હશું અને ગોમવાળા બધા એમ કહે કે તાર કાકો તું એ ઇંગ્લિશ ને તાર કાકો ઇંગ્લિશ.
દેખ, હું તો હવે પીન પીન હવે પટી ગયો હું, પણ તું મારું કોઈક નામ રોશન કરશે.
હા, એટલે જ કહું તમે ઇંગ્લિશ ને દેશી ને બધું છોડી દો તો કોઈક હું મોટો આદમી બનું.
ના ના, હવે હું બધું છોડી દે ને તું કહું મારું નામ રોશન કર હવે.
ના અને તમારા ભાઈબંધ આવવાના ખબર?
કયા
આ પેલા વસઈને બધા આવવાના, વિશાલ ને વસઈ હોવે.
આવાના હીરા?
એટલે પીતા ના, નકર મારી આબરૂ જાય ભાઈ.
હા, તો એ બધા ના ના, નહીં જવાડું. તું ખાલી ઇંગ્લિશમાં કાલ ઊભો થઈને બોલજે.
સારું, ઇંગ્લિશમાં તમારે વટ પડી જાય એવું બોલવાનું. હાલ બોલો, હાલ બોલો,
હા, લાગવું જોઈએ. બોલજે, જેવું બોલે.
કાલ બોલશું, અત્યારે નહીં બોલું, નકર હું ભૂલી જાઉં બધું યાર.
હારું તો કાલ.
તમે ખાલી વહેલા તૈયાર થઈ જાજો મસ્ત.
હારું હારું, હું કાલ વહેલા તૈયાર થઈ જાય.
વટ પડે તમારો વટ પડવો જોઈએ, લાગવા ના જોવે.
કાલ સ્ટેજ ઉપર લાગવું જોઈએ કે ના બંને છોકરો બોલ્યો તો ઉપર.
હા હા, રોડો હું જઉં હવે.
હારું જા. કાલ મારો છોકરો ઇંગ્લિશમાં બોલે ને એટલે મારે સ્ટેજ ઉપર ચડી જવું છે. એટલે સાહેબને કહેવું છે કે સાહેબ, હું તો કોઈ ભણ્યો નહીં, પણ મારા છોકરાને ભણાવજો અને એને કોઈક આગળ વધાવરાવજો.
એટલે હજુ કોઈ આવી નહીં શું?
એટલે આપણે વહેલા આવવું પડે. સાહેબે આપણે જવાબદારી નહીં આલી, ખબર તો હોય, ચમ ભૂલી ગયો છો યાર?
હવે આપણે તૈયાર કરવાની બધી.
બધી જવાબદારી આપણે ત્રણે ના આલી, આપણે જઈને બધું રૂમ ને બધું ખોલવું પડે.
આપણે બધું કરવું પડશે.
આપણે બધું કામ કરવાનું. હડો, સાહેબ આવશે, પણ આપણે બધું એટલે કે રૂમ બૂમ ખોલી દઈએ અને બધું તૈયારી કરી નાખે, એટલે કે બધા આવતા આવી. એટલે ભાઈબંધ, તું તાર કાકાને કીધું કે નહીં?
કીધું એ મા કાકો કહે કે હું વહેલો આવી ભારત માતા કી જય બોલાવશું.
એમ એમ આ થોડો ઝંડો હમો રાખે ને ભાવ.
હમ.
અને તું લે, તાર કાકાને કીધું કે નહીં?
અલ્યા મેં તો કીધું પણ એટલે મોડા ઉઠી કે બધું એલું ચોકલેટો ને ફોકલેટો હાલશે ને તાણી કે હું તો આવશું.
તું અમે લેટવો જ છે. સાહેબ આગળ લેટવો રહે ને તાર કાકો લેટવો, તાર ખાનદાનમાં આગળ બધા લેટવા જ છે.
પણ તું તાર કાકાને કીધું કે નહીં કીધું?
અલા, મારા કાકાને તો યાર એક કેવું વાત થઈ ગઈ ખબર છે? હું તો કાંઈ મારા કાકાને કહેવા ગયો, કાકા કીધું આપણે ઝંડા છે અને મારે ઇંગ્લિશમાં બોલવાનું છે. આ તો હું તો દેખું ને તો કાકો તો દેશીમાંથી ઇંગ્લિશ પીતા થઈ ગયા છે.
તો તાર કાકો
લે, તો મારી આબરૂ ઘટાઈ ને તો મારા સાહેબ આવે, સાહેબ શું કહે યાર કે તું ઇંગ્લિશમાં તને બોલવા આવ્યું ને તાર કાકો ઇંગ્લિશ પીને આયા.
તો આજ પીન ના આવે.
આખો ઝંડાની તમે તો પેલું કરી નાખ્યું બધું, ઝંડો રમણ ભમણ થઈ જાય ને યાર કાકો પીને આવી તો.
એ તો થઈ જ જાય ને પીન આવે તો.
એટલે હું કાકાને સમજાયા, કાકાને કીધું તમે મારે ઇંગ્લિશમાં બોલવાનું, મારો ઇંગ્લિશમાં વટ પડવાનો છે, તમે ઇંગ્લિશ ના પીતા, તમારે બીજા દાડે પીવો તો પીજો ઇંગ્લિશ, પણ આ ઝંડાના દાડે ના પીતા ખાલી.
સમજાય એવું એમ? એ તો હવે આવી તાને ખબર પડે.
હા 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 આવશે. હડો, આપણે તૈયાર કરી નાખે એટલે
સ્કૂલમાં તો આવી ગયા આપણે.
ઓ વિશાલભાઈ, ઓ બનભા,
એટલે આ લેટવો ડોહો ચોથી આવી ગયો.
અલ્યા આ તો છોકરાને નહીં ખાવાડે ને આપણને નહીં ખાવાડે, આ બધું એકલો ખાઈ ગયા હે.
તો શું લેટવો હે લેટવો.
અલા શું વાત કરો બે જણા?
અલ્યા કોઈ નહીં, આવો વસંતભાઈ.
કોઈ નહીં કોઈ નહીં, આવો.
અમને બોલાવે તો ઝંડામાં કોઈ અમને લે તો પછી લેવાય નહીં રહેતા, એકલા ને એકલા આવી ગયા
એવું એમ તમને બોલા એમ?
લેડો તા હેડો.
લો.
હું જ કીધું નહીં આવો તમે એમ.
ના ના, ચમ નહીં આવા અમી?
તમે વળી મફતનું ખાવા આવો, બીજું જ નહીં આવતા જોઈ
એ અંબાણી અંબાણી બોલ હમી રીતના.
તો.
ખાવા કોઈ નહીં આવ્યો, છોકરાને આમંત્રણ આવ્યું એટલે આવ્યો છું.
અલા ના ના, અમે કીધું
એવું એમ કોઈ પાછું કોઈ ખાવા ના હોય, છોકરાને જ હોય પાછું બે ના જતા લાઈનમાં.
ના ના, એ તો ખબર છે. ના ના, એ તો ખબર છે. હેડો. અમે તો ભલે લેટવા રહ્યા, અમુક ના જીવના પી પીને નહીં આવતા. કોણ ખબર ને દારૂડિયાને આબરૂ ઘટવરાઈ હતી.
એ વસલા, અલા ભલે અમે પિતા પણ અમારા છોકરો સ્ટેજ ઉપર આજ ઇંગ્લિશ બોલવાનો હોય, આજ વટ પડવાનો મારા છોકરાનો.
ઓય ઓય
અરે તમારે એકલા છોકરાને વટ નહીં પડે, મારો છોકરો ડ્રમ વગાડવાનો છે.
ભલે પેલા જમાનામાં માણસો અમુક ઘણા ભણી રહ્યા હોય, પણ આ જમાના મારા છોકરો ભણે.
અલા એ દારૂડિયા, તું પીન ફરતો હોય 24 કલાક અને વાતો કરે ઇંગ્લિશ બોલવાની. હું જોઉં ના તાર છોકરો કેવો ઇંગ્લિશ બોલે, કદી મેં ચોપડી હાથમાં નહીં ભાડી એના.
જોઈ લેજે તાણી. અલા સાહેબ રહ્યો ને મને સ્ટેજ ઉપર બોલાવશે કે આ કનો છોકરો બોલેરો હોય.
એવું છે?
હારું હારું હમણાં
હોય
અલ્યા એ તો
જોશે આપણે.
સ્ટેજ ઉપર ભણવાનું નોમ બોલતું હશે.
મારા છોકરાને ડ્રમ વગાડી ને એટલે તમે ખાલી જોજો કેવી આખી સ્કૂલ ગાશે.
હારો આવરા આવરા સ્કૂલ આવી હેડો, આ હેડો.
એ તો ખાવાના આવ્યો હોય.
એટલે બનભા, આપણે ચાંદના આઈને બેઠા રહો, હજી કણ છોકરો વહેલા ને હેડે તો છોકરા ચમ હજી કણ ના આવ્યો?
બોલો.
અલ્યા પણ હજી ટેમ હવે થાય છે.
એવું છે એમ?
અલા મસલા તારે એટલે પ્રસાદની ઉતવાળ છે.
એટલે પ્રસાદની ઉતવાળ કોઈ નહીં.
હા, હવે ચાંદનો લેટો થઈ ગયો હે.
આ કોણ આવ્યો?
અલ્યા કેમ કાકા આટલે બેઠા છો?
છોકરાને બોલાયા નહીં.
એવું છે એમ?
હા.
એટલે આ તમે ઓનો બેહી રહ્યા છો, ઝંડો આપણે ધાબા ઉપર રાખ્યો છે.
સાહેબ આયા.
એવું છે?
ઓવે.
સાહેબ છે?
ઓવે.
હા સાહેબ.
આપણે શું કાંઈ પેલું બરોબર હતું ને કોમકાજ નીચે, એટલે ધાબા ઉપર ઝંડો પડ્યો છે.
ના હારું હેડો.
ઓવે, હાડો ધાબા ઉપર આવો બધા.
અમે નેચે બહાર જઈને બેઠા છે, છોકરા આવે કીધું.
હા, ઉપર આવતા રહો.
અલ્યા સાહેબ જેટલું હજર છે.
અલ્યા આઈ ગયું બસ ખાલી લ્યા.
પગ દુખવા આયા.
અલ્યા આઈ ગયો એટલી વાર.
અલ્યા આ લેટો ડોહો જો કેવો ઉતવાળ કરી
એટલે મારા વડે મને તો આગળ જ નથી થવા દેતા.
અલ્યા છોકરો ઝંડો બધાઈ ગયો કમ્પ્લીટ?
ઓ સાહેબ, બોધાઈ ગયો.
કમ્પ્લીટ બધાઈ ગયો એમ?
કમ્પ્લીટ.
અલ્યા તમારા કાકો બા નેસે બેઠા હતા, હવે આયા છે ઉપર.
અલ્યા સાહેબ જો કે આ અભણો આયા અભણો.
તમે ઇંગ્લિશ પીન તો નહીં યાર?
અલ્યા નહીં પીધો મુએ.
તો ચપ્પા જે લાગો.
અલ્યા હું તો કીધું હું તો કીધું ઝંડામાં પૈસે લાગવું પડે.
આ ઝંડો છે યાર.
અલ્યા કાકા, પજે તો લાગવાનું આવે છે.
તો માતાજી ના કહેવાય ઝંડો?
માતાજી તો સરસ્વતી માં કહેવાય એટલે, પણ આ ઝંડાને પજે ના લાગે, આપણે સલામી આલવાની છે ઝંડા.
અલ્યા ખબર નથી યાર, કીધું નતું હું તને કે શીખડાવજે મને ઘરેથી.
અલ્યા તમે ભણ્યા નહીં ને હવે મારે તમે હવે બીજું કોઈ કરતા ના લેતા.
હોય તો હવે
તું એ તું સાહેબ કેમ લઈને આવ્યો?
લાઈનમાં ઉભા રહેજો, હેડો, આઈ જાઓ, લાઈનમાં આઈ જાઓ.
કાકો તો જુઓ. પજે લાગી ઝંડા.
તો શું અલ્યા અભણો છે અભણો.
અભણો છે આ તો.
તો શું?
એ શું વાતો કરો લ્યા, આ બાજુ લાઈનમાં આવો કે ઘરે જઈને કાકાને ભેગા થાજો હોય જો ભેગા થવા આયા તો ઓમ બારો આ બાજુ.
સાહેબ.
અલ્યા આ બાજુ ઉભા રહો.
તમે ઈ બાજુ ઉભા રહો, અમારું હોય.
અલ્યા, તમે ત્રણ ઓમ ઉભા રહો.
કાકા ઓય આવરા.
અલ્યા તું વચ્ચે ઉભો રે, તું વચ્ચે ઉભો રે, તું આ બાજુ ઉભો રે. એ તમે ત્રણ ઓમ ઓમ આ બાજુ ઉભા રહો, આ બાજુ લાઈનમાં કીધું તમને ખબર પડે કે નહીં પડતી?
સાહેબ ખબર પડે એમ તો.
અલ્યા, હા, એટલે ઉભા રહો કે ઉભા રહો આટલા લાઈનમાં. હા બસ લાઈનમાં ઉભા રહો, ખબર નહીં પડતી. સાવધાન. અલ્યા પોળા પગ નહીં કરવાના, સાવધાન એટલે ભેગા પગ ધોય.
આ અભણ છે, અભણ ડોહા.
આ કના કાકોથી બે મૂર્ખા.
અરે આ બે ના ડોહા છે અભણ.
ના, ના, ઓના છે ઓના.
અરે હું તો કમ્પ્લીટ ઉભો.
બેઠા આવી ભણ્યા નહીં.
તમારા અમારા નહીં, અમારા કાકો.
એ સાવધાન એટલે બે ભેગા પગ કરો પેલા.
આ ઓમ ડોહો ઓમ ડોહો.
ઉભા રહો. હા, એક સાથ સલામી આમ દે.
અલ્યા એ આ કના બે કાકો આયા છે, અલ્યા ગોમડાના બે રાભા. અલ્યા સલામી પેલા આ ઓગળીઓ ભેગી રાખો ઓમ, અને જમણા હાથે ઓમ સલામી આલો સાઈડમાં.
અભણ છે અભણ.
અલ્યા વસલા તનકીજી લે.
અલા સાહેબ, હું ભણેલો નહીં, જીવિત ના હાલવાની.
સમજાવો એટલે તમારા કાકો ક્યાં ના કાકો છે અલ્યા બે.
એલા એ અભણ ડોહા, ઓમ ઓમ એ ઓમ હાથ ઓમ રાખવાનો હોય.
સાહેબ, મારા કાકો ભણેલા નહીં, એટલે એ હું શીખડાઈ દઉં.
કોઈ દાડો નિહાળમાં આયા ખબર પડે?
અલા એ કાકા, તમે મારા આબરૂ ચમ ખોવરાવો? સલામી નીચે ઓમ હાલવાની, સમજ્યા?
ના ના, નહીં કીધું.
એના કાકો જીવાય.
અલા કાકા, તમે પીને આવ્યા છો?
એ
ના.
સલામી હાલતે હું તમને નથી શીખવાડી કાલ ઘરે તો
ઓવે.
લાઈનમાં ઉભા તો હવે સલામી આલી, લાઈનમાં ઉભા રહે, લાઈનમાં ઉભા રહે.
પણ એમ હાલો કે યાર. હવે સમજી જાજો.
તું હવે આયરો સાહેબ,
હેડો, સલામી પાછી આલવાની છે. ચલો હેડો. ચોથી આયા તો શીખરા બધા ભારતના નાગરિકો છો કે વિદેશના છો?
હવે કમ્પ્લીટ હે, સલામી આલજો પાછા.
એ કાકા, આબરૂ ના ખોવરાવતા પા.
એ ચલો સાવધાન, એક સાથ સલામી દેંગે, સલામી દે. જય સે જય. જો આપણે સલામી તો લઈ ગઈ છે, હવે આપણે એક સાથે બધાને રાષ્ટ્રગીત ગાવાનું છે, બરોબર છે?
અલા બનભા, આ સાહેબ તો કોક ગોણું ગાવાનું કીધી.
હા
હું છોકરાને કીધું કે ગોણું ગામ નહીં, મારે તો ખામ નામ લખવરાવજે.
અલા ગોણું ગાવાનું નહીં, પેલું નહીં આવતું જનગણ મને ગીત, ઈ ગાવાનું કીસી તને આવડે છે?
હા, અલા એ તો મને પાક્કું આવડે.
આપણે એક સાથે રાષ્ટ્રગીત શરૂ કરેંગે, શરૂ કર.
જનગણ મન અધિ નાયક નહીં ખલનાયક હું મેં
આખો દેશ છે.
જુલ્મી બડા દુખ.
એ વસલા, તું એકલો નાયક નહીં લે, હું એક ખલનાયક છું.
સારું કે ગયા કાકો એના.
હા, તું તો બાજીગર જેવો લાગે.
ઓવે. અરે બાજીગર નહીં, હું જાદુગર છું.
તમે બેને ખલનાયક ને બાજીગર હશો, હું એ જાદુગર છું. પાછો ગાયબ કરી દે બે બેન.
એ કાકા, તમે બાફ્યું બાફ્યું. અલા તમે ત્યાં ચાણી સ્કૂલમાં જ્યાં બધું આવડતું હશે તમને.
એવું ગીત ગાયું છોકરા?
અલા પણ આ વસલું કેવું ગીતો
અલ્યા તું એ તો આબરૂ કર.
અલા એ વસંત કાકાને નહીં આવડતું ને તમને કોઈ આવડતું નહીં.
ગાયરો હોય, પણ મારે ના કેવું પડે.
તમે સ્કૂલ જ્યાં નહીં તમને ચો ગાતે આવડતું હશે? અમે ગસ, તમે ખાલી ચૂપચાપ ઉભા રહો ખાલી.
અલા પણ આ ગીત ગા ગા કરે તો મારે ગાવું પડે.
આ તમે ઉભા રહો. હું તમને શું કીધું હતું? મારે વટ પાડવાનો, મારે વટ પાડવાનો બાકી જ હજુ. તમે યાર એકલા એકલા ગાઓ, તમે ખાલી સાઈડમાં ઉભા રહો, હું વટ પાડું જુઓ ખાલી તમે.
હારું, હું સાઈડમાં ઉભો રહું.
અલ્યા એ તમે લે આ બાજુ આવજો લ્યા બધા.
હા
અલ્યા ચોથી આ બધા કાકા ભેગા થયા છે હવે.
અલ્યા હું કાકા સમજાવું, મારા
હા, અરે ના અભણ.
આ વાયન કાકો.
અલ્યા સમજાય તાર કાકા નું સમજાય?
કાકા સમજાવું. અલ્યા કાકા, તમે મારી આબરૂ ઘટાવો ચમ? આ ખલનાયક.
સાહેબે ગોણું ગાવાનું કીધું તું.
અલ્યા ગોણું ગાવાનું નતું કીધું, રાષ્ટ્રગીત, આપણા દેશનું રાષ્ટ્રગીત ગાવાનું કીધું તું ને તમે.
અમન શી ખબર, અમે ચો ભણેલા, અમે તો ગોણું ગાવાનું કીધું તું.
એ લાઈનમાં પર, લાઈનમાં લાઈનમાં પર.
હું તો ખલનાયક પિક્ચર જોયું તું, ગાયું પરું.
અલ્યા પણ એ ગીત આ પિક્ચરોમાં સારું લાગે, આપણે હોય તો રાષ્ટ્રગીત ગાવાનું છે.
હો હો, હેડ હવે.
તમે યાર આબરૂ મત ઘટાવો.
એ હવે લાઈનમાં ઉભા રહો, લાઈનમાં ઉભા રહો, ફટાફટ હેડો.
ઓ બારો.
અલ્યા કના કાકા યાર ત્રણે ત્રણ તમારે ત્રણે નથી?
હોવે સાહેબ.
અલ્યા એ આ ચોથી આયા છે આવા નવા, રવાના કરો તમે.
સાહેબ એવું છે કે સ્કૂલ જ્યાં નહીં તો ચોથી આવડે યાર. અમે કીધું તું કે તમે કોઈ બોલતા ના, અમે ગા.
સાહેબ, મારા કાકો તો ભણેલા, વાયન કાકો છૂટથી એટલે એવું કરી.
અલ્યા તમે એક કામ કરો, તમે આપણા ત્રણ કાકા ઘરે મિલ્યા આવો અને પછી આપણે ઝંડો ઉજવા. હળો ઘરે રવાના કરો, હળો બધા.
હા, બરાબર છે.
ચલો પેલા મિલતા હળો, ઘરે મિલતા આવો. હળો
અલ્યા કાકા, તમે આબરૂ ઘટાડી અમારી.
બીજી વાત, આ કાકા લઈને ના આવતા. હળો ઘરે હતી આવા નવા લઈ લઈ હેડે આવો તો તે ખબર નહીં પડતી.
આ મારો બનાસકોઠો આ. હજારો સાલ.